સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સન 2012માં ટ્રાન્સપોર્ટના પાર્સલ દ્વારા બિયરનો જથ્થો મંગાવવાનું ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા 13 વર્ષથી નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. શોધખોળ દરમિયાન ટીમને માહિતી મળેલ કે સન 2012માં છાણી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પકડાયેલ બિયરના જથ્થા અંગેના નોંધાયેલ ગુનામાં આરોપી ઇસમ નામે વસંત બાબુરામ કદમ, રહેવાસી વિશાલનગર, તરસાલી, વડોદરાનો આ ગુનો રજીસ્ટર થયા બાદ આ ગુનામાં તેનો પોલીસ ધરપકડ ન થાય તે માટે ફરાર થઈ ગયેલાનું અને આ આરોપીની ગુનાની તપાસ દરમિયાન જુદી જુદી જગ્યાએ તપાસ કરવા છતાં મળી નહીં આવતા આરોપીને નાસ્તો ફરતો જાહેર કરવામાં આવેલાનું અને આ ફરાર થઈ નાસ્તો ફરતો આરોપી હાલમાં હાલોલ રોડ પરના જરોદ ખાતે અક્ષર અપાર્ટમેન્ટ ખાતે આવેલ હોવાની માહિતી મળતા, જેથી ટીમે તુરંત જ માહિતીવાળી જગ્યાએ જરોદના અક્ષર અપાર્ટમેન્ટ ખાતે જઈ ખાનગી રાહે ખાતરી તપાસ કરી આ નાસ્તા ફરતા ઈસમ નામે વસંત બાબુરામ કદમ, ઉંમર વર્ષ 64, મૂળ રહેવાસી વિશાલનગર, તરસાલી, વડોદરા, હાલ રહેવાસી અક્ષર અપાર્ટમેન્ટ, દર્શન હોટલ પાસે, હાલોલ રોડ, જરોદ, જિલ્લો વડોદરાનાને શોધી કાઢી હસ્તગત કરી વધુ તપાસ માટે છાણી પોલીસ સ્ટેશન સોંપેલ છે. આ બિયરનો જથ્થો મોકલનાર, મંગાવનાર તેમજ વસંત કદમ સામે પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો રજીસ્ટર થયેલ. આ ગુનાની તપાસ દરમિયાન આ બિયરનો જથ્થો લેવા આવનાર ઈસમ અગાઉ દારૂના ગુનામાં પકડાયેલ વસંત બાબુરામ કદમ, રહેવાસી વિશાલનગર, તરસાલી, વડોદરાનો જણાઈ આવેલ. આરોપી ગુનાની તપાસ દરમિયાન તપાસ કરવા છતાં મળી નહીં આવેલ અને 13 વર્ષ સુધી આ આરોપી નાસ્તો ફરતો રહ્યા બાદ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધી કાઢેલ છે. પ્રાથમિક પૂછપરછમાં આરોપી આ ગુનામાં ધરપકડ ટાળવા મહારાષ્ટ્રના નાસિક ધુલિયા રહેલાનું અને હાલ પરિચિતને મળવા જરોદ આવેલાનું જણાવેલ છે. કામગીરી કરનાર ક્રાઇમ બ્રાન્ચના Police Inspector R G Jadeja, Police Inspector NG Jadeja તથા ટીમના ઉદેશી સતીશભાઈ, હિતેશભાઈ, બિપિનભાઈ, બળદેવસિંહ અને કનૈયાલાલ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.